ધમસાણિયા ગ્રાન્ટ ઇન એડ કોલેજ બંધ કરાવી અન્ય વિષયનો સેલ્ફ ફાઇનાન્સ કોર્સ શરૂ કરવા માટે કોલેજના ટ્રસ્ટ મંડળ દ્વારા પ્રયત્નો થઈ રહ્યા છે. જે કોલેજ છેલ્લા પચાસ વર્ષથી ગ્રાન્ટ ઇન એડ કોલેજ તરીકે હોય અને આ કોર્સની બધી જ સીટો વિદ્યાર્થી દ્વારા દર વર્ષે ભરાઈ જતી હોય અને તેની સમાજમાં માંગ દર્શાવે છે. આ બીબીએ વિષયની પૂરા ગુજરાતમાં છ ગ્રાન્ટ ઇન એડ અને તેમાં પણ રાજકોટમાં આ વિષયની બે કોલેજ જ હોય ત્યારે આ પ્રકારના શિક્ષણના પ્રાઇવેટીકરણને પ્રોત્સાહિત કરતી આ બાબતોનો એબીવીપીએ પોતાનો વિરોધ નોંધાવે છે, તેમજ આ વિદ્યાર્થીઓના અહિત જેવા આ નિર્ણયને પાછો ખેંચવા માંગ કરે છે. એબીવીપીએ આ કોલેજના વિદ્યાર્થીઓની ઉપરોક્ત વિષયને લગતી બાબતોનો વિરોધ દર્શાવતી સહીઓ સાથે ટ્રસ્ટીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી.
નમસ્તે, ઓમ સોલંકી, રાજકોટ મહાનગર સહમંત્રી. ચોક્કસ, ધમસાણિયા કોલેજ સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવેલ છે. ઓગણીસો ને ચિમ્મોતેરથી કોલેજ કાર્યરત છે અને સૌરાષ્ટ્રમાં માત્ર ત્રણ જ બીબીએની ગ્રાન્ટીનેડ કોલેજ છે, જેમાં રાજકોટમાં બે ભાલોડિયા કોલેજ છે મહિલા અને એક ધમસાણિયા કોલેજ છે અને એક અમરેલીમાં કોલેજ છે. જ્યારે ધમસાણિયા કોલેજને બંધ કરવાની અરજી કરવામાં આવી છે સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા, ત્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે ગરીબ પરિવારમાંથી આવે છે અને ગ્રાન્ટીનેડ કોલેજમાં ભણવા માંગે છે, એમને આગળ જતાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ પડે છે અને જે વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે જોખમમાં મૂકી રહ્યા છે. જે અમે એબીવીપી લડત આપી રહ્યું છે કે ગ્રાન્ટીનેડ કોલેજ ચાલુ રહે અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં ના મૂકે. ચોક્કસ, અત્યારે પાંચસોથી છસો વિદ્યાર્થીઓ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે અને કોલેજ બંધ થશે તો નહીં તો આ કોલેજના જ પરંતુ સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ જે દૂર દૂરથી આવે છે, ધ્રોલથી આવે છે, ઉપલેટાથી આવે છે, દરેક જગ્યાએથી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવે, ક્યાંક ને ક્યાંક બધા વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડી રહેશે. હા, ચૌધરી હાઈસ્કૂલ પાસે જે કોલેજ છે, હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટ એમનું બંધ કરવાનો વિચાર છે, એ બાબતે પણ અમે વિરોધ પ્રદર્શન દર્શાવવાના છીએ અને એમને પણ આવેદનપત્ર આપવાના. જે ચોક્કસ, સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટનું જે બિલ્ડિંગ છે, કોટેચા ટ્રસ્ટ દ્વારા નવ્વાણું વર્ષના લીઝ ઉપર અને એજ્યુકેશન પર્પઝથી આ બિલ્ડિંગ આપવામાં આવ્યું હતું અને ઓગણીસો ને ચુમ્મોતેરમાં આપ્યું હતું. હજી પચાસ એકાવન વર્ષ પૂર્ણ થયા છે, હજી પચાસ વર્ષ બાકી છે. ક્યાંક ને ક્યાંક એમના અંગત રોટલા શેકવા માટે વિદ્યાર્થીઓના ભવિષ્ય જોખમમાં મૂકી રહ્યા છે એવું લાગી રહ્યું છે. હા, વિદ્યાર્થીઓની ફરિયાદ આવી છે, વિદ્યાર્થીઓની પચાસ જેટલા વિદ્યાર્થીઓની ફરિયાદ આવી છે અને એમની સિગ્નેચર સાથે અમારી પાસે લેટર પણ છે. આજે આવેદનપત્રમાં લેખિતમાં અમે લઈશું કે સાત દિવસની અંદર જો આમનો કોઈ જવાબ નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા વિવિધ રીતે અને જન આંદોલન તેમજ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન અને ધરણા પ્રદર્શન કરવામાં આવશે.